કૃષિ ભાઈઓ જે છે અખાત્રીમાં ખેતરમાં પોતાની જમીનમાં ચાસ પાડીને પૂજા કરતા હોય છે, મુહૂર્ત જોતા હોય છે, પોતાના પશુધનને પણ ચાલના કરતા હોય છે. અને અખાત્રીજ જે છે એ પોતાના પશુઓ અને પોતાના કૃષિ જમીન, જે જમીન માતા છે એને પૂજવાનો એક ખેડૂતનો મોટો અવસર છે. ત્યારબાદ હળોતરા કરતા હોય છે. પરંતુ હવે આ બધી બાબતો વિસરાઈ ગઈ છે અને જુવારના જે ચોથા કહેવામાં આવે છે તે પણ પોતાની સાથે રાખીને વેચતા હતા, પરંતુ કાળક્રમ બધું વિસરાઈ જવું હોય તેમ લાગે છે. આમ છતાં અખાત્રીનું મહત્ત્વ છે અને અખાત્રીનો પવન જોવાનું પણ મહત્ત્વ છે. આ વખતે અખાત્રીના પવનમાં નૈઋત્યના પવનના વાવરો મળેલા છે ઘણા ભાગોમાં, એટલે નૈઋત્યના પવનના કારણે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. અને રોહિણી નક્ષત્રમાં પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં તો 16મી મેથી જ પ્રક્રિયા શરૂ થઈ જશે અને 24 તારીખ સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને આ ચોમાસું કેરળ કાંઠે આવવા પણ વહેલું બેસે, પણ ત્યાંની નોમ જે છે એ પ્રમાણે ચોમાસાનું આકલન થતું હોય છે, એ હવામાન ખાતું નોમ કરશે. જેમ કે સૂર્યમાંથી આવતી ગરમી અને તેમાંથી તેની પ્રતિક્રિયા રૂપે ગરમી ઉપર જવું અને આ ગરમી જે થાય છે આવવાની અને જવાની પ્રક્રિયા, તેના ઉપરથી વાદળોનું સર્જન થતું હોય છે. એટલે આ વાદળોનું સર્જન તો આઉટ ગો ઇન ગોઈંગ જે સૂર્યની પૃથ્વી પર આવવાની પ્રક્રિયા, એમાં ઉઠતી પ્રતિક્રિયાઓમાં વાદળોનો સમૂહ મોટો થવાની શક્યતા રહેશે. પછી હિન્દ મહાસાગર ગરમ રહેશે, જેના કારણે વાવાઝોડા થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 7 કે 8 જૂને સમુદ્રમાં પ્રવાહો સમૂહ બદલાશે અને 8થી 14 જૂનમાં કેટલાક ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. આ વખતે જૂન માસમાં આંધી વંટોળ અને વીજ પ્રપાત સાથે શરૂઆતનું ચોમાસું આવવાની શક્યતા રહેશે. ઉપરાંત જુલાઈ અને ઓગસ્ટમાં પણ વરસાદ સારો થશે. પાછોતરો વરસાદ પણ સારો થવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં લગભગ 700 મિલીમીટર જેવો આંકલન વરસાદનું ગણી શકાય. દેશના ભાગોમાં 900 મિલીમીટર જેવું આંકલન ગણી શકાય. એટલે ચોમાસું આ વખતે લગભગ જુલાઈ ઓગસ્ટમાં પાછોતરા પર સારું આવવાની શક્યતા રહેશે. આગોતર જે છે એ ચોમાસામાં કેટલાક ભાગમાં ખંડવૃષ્ટિ કરી શકે અને ભિન્ન ભિન્ન ભાગોમાં વધુ ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.